એ બધા શેતુરી ખાવા આવ્યા છે. જો નથી કહેતા આપણે ચીકલા ખાય અને છોકરા ખાય.
પછી કઈ શરબત ન બનાવવાનું હોય કે હુંબો કેમ પીવી, એમ થોડો થોડો જ લેવાનું. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો મસ્તીનું હવાર પડી ગયું ને આપણે આ બાજુ આવી ગયા છે, જો ફરજા બાજુ આવી ગયા. અહીંયા કાંઈ હવે આપણે ઢોર નથી બાંધતા, જો ખાલી ફરજો છે. અને આ બાજુ જો અત્યારનો નજારો બહુ મસ્તીનો હોય. અને આ બાજુ જો બધે વાદળા થઈ ગયા છે અને ચાંદા મામા હતા દેખાય છે, જો તમને દેખાતા હોય તો થોડા અમથા. અત્યારે જો પવન ચક્કી બધી બાજુ ફરે છે. અને આ બાજુ તો જો બધા પાંખડા જ ઉતારી લીધા છે, જો બધા પાંખડા ઉતારી લીધા છે. અત્યારનું વાતાવરણ હાવ શાંત છે, બહુ મસ્તીનું. અને આપણે હવે બેસી જઈએ છીએ શિરાવા. તો ગાયને આલો પહેલાં રોટલી ખવડાવી દેવી. ગાય માતા મારી વાટ જોઈ રહી છે. આ કિસે રોટલી મેકીને આમ ક્યાં વહી ગઈ, કા વિચાર કરતી હોય. જય ગાય માતા. આપણે જો વાસીદું કરી નાખ્યું છે અને આ બધું જો કચરું પડ્યું છે, હજી એમણામ વાળવાનું બાકી છે, વાળવાનું છે. પણ પહેલાં આપણે છે ને પેટ પૂજા કરી લેવી, લાગી છે ભૂખ. તો હાલો આપણે જઈએ છીએ સિરાવા. તો આવી જાઓ ફેમિલી બધા સિરાવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં? તો બસ મજામાં જ છે. તો આપણે જો અત્યારમાં સવારમાં દૂધ ભરાવા ગયા હતા અને ભોળાનાથના દર્શન કરતા આવ્યા છે. તો આપણે હારવાર આપણે દીદી તેને અમારે હારવાર આવી હતી, તો એને સોડા કે મારે પીવી છે, તો એને હાટું જો સોડા નહીં હાટું નહીં હાટું બે હાટું સોડા તો નાની છે કને. અત્યારમાં તો સોડા પીવી છે. હું છે એ હા જો એ કાંઈક વાદળમાં કાંઈક આવો લીટો થાય છે, રોકેટ નીકળ્યું હોય, ગમે એવું નીકળ્યું હોય, તો આવું બધા છોકરા તો આવું કંઈક નીકળ્યું છે એટલે બધા જોવે છે. અને આ બાજુ આપણે આવી ગયા છે હર્ષિલના ફ્રેન્ડ. હે હિનાબેન, તમે શું લેવો છો? ચેતુર ઉતારો છો? હે હિનાબેન? હા હિનાબેન, સામું જ જુઓ, તમે શું સેતુરી ઉતારો છો? શું કરો છો? હે તમારું નામ હિનાબેન છે ને? તમારું નામ છે શું છે દીદીબેન? કાવ્યાબેન. તમારું નામ હિનાબેન કા? તો જો એ બધા શેતુરી ખાવા આવ્યા છે. જો નથી કહેતા આપણે ચીકલા ખાય અને છોકરા ખાય. શેતુરી પણ મસ્તીની આવી છે. જો બહુ શેતુરી આવી છે, લાલ સોળ થઈ ગઈ શેતુરી આખી. તમને દેખાતી હોય તો જો આવી શેતુરી છે. જો તો તમને બતાવું, આવી શેતુરી આવી છે મસ્તીની. જો તે આવી છે, છોકરા મીઠા છે શેતુરી ખાવા. જો જ્યારે કોથી છોટાઈ ગયા છે ને ડાળી હેઠી છે ને મીઠા ખાવાને. અમારે નહીં નહીં ને કે ભાવ અને ના તો હા એ ભલે આવ્યો.
હા, નહીં ને કમે ચેતુરી ભાવે નહીં એને, કારણ કે રોજ ખાતા જ હોય એટલે એ સોડા પીવે. હા, અને એ બતાવે છે આકાશમાં એવું કાંઈક રોકેટ નીકળ્યું છે, તો વાહે આમને વાદળ થતો જાય શેડો એને ઘોડે, એટલે એ બતાવે છે. તો હાલો હવે બહુ ઝાઝી વાતચીત નહીં કરવી ને આજે જવું છે હીરામાં. તો હાલો ફેમિલી જવું છે હવે હીરામાં. હાલો આપણે હવે ટિફિન થઈ ગયું છે તૈયાર. જો આપણે ટિફિન ભરેલું પીડ્યું છે ને આ બાજુ મારા બા મળ્યા છે જીરું જીરું હમું કરવા મળ્યા બા. અને આ બાજુ જો પડખેમાં હર્ષિલને બેહાઈ દીધો છે. તો જો એમના રીમા રાખે પડખે ગોદરા ફરતા વીટી દો તેમને એ બે શીખી ગયો છે. સોડા તું હું સોડા પીશ? જો અમારે બે નયન ને બે હતો સોડા અત્યારમાં એને વેન કર્યું તો હારી આવી હતી ને દૂધ કરાવે અત્યારમાં વેન કર્યું. ને આ બાજુ કાંઈક શું તું કરે હે
અત્યારમાં કાંક આડોવળું કરતી હોય, મારે આવું જ તમારા હારે ગામમાં.
ગામમાં આવું છે ઠેક.
હા,
તો અત્યારમાં કબાટ ખોલીને હું મળે કરવા કીધું.
કાંઈ ઠેલો ભરીને વહી નથી જાતી.
ઠેલો મેં કીધું ઠેલો ભરી ને પૈસા મળે છે કાઢ્યા છે પર્સ કાઢ્યું છે, મેં કીધું પૈસા કાઢીને ઉપાડતી હોય છે પૈસા તો કાઢતી છે.
ના ના, મારે ગામમાં આવું છે બાળ મંદિરે, ઓલા ભાગના પેકેટ મળે છે ને પડીકા લેવા, એટલે તમારે હારે હું ગાડીમાં બી આવું, હાલીને મારે જવું.
હા હા તો સારું હાલો. તો હવે ફેમિલી જઈશું હીરામાં.
હાલો ફેમિલી, તો આપણે જો આવી ગયા છે પડામાં. આજ આપણે વ્લોગ ઉતાર્યો જ નતો દિવસે. અત્યારે જો સુરજ દાદા આથમણની તૈયારીઓ છે. જો જરાક ઉથે દેખાય છે સામે કણે ઝાડવું આડું આવી ગયું છે, થોડાક અમથા રહ્યા છે. અને આપણે આવી ગયા છે લીમડાનો કોર લેવા. તો હાલો પેલા લીમડાના તીરખા લઈ લેવી, હજી સુરજ દાદા નથી હાથમાં, કા લઈ લેવી થોડો ઘણો. તો જો આપણે લીમડો મીંડા સીવી લેવા. બધા એમ કેતા હોય કે સુરજ દાદા હાથમી જાય ને પછી લીમડાની ડાળખિયું ન કપાય, એટલે આપણે થોડાક ઘણા સુરજ દાદા છે ને ઝાડવું આડું આવે છે એટલે દેખાતું નથી, પણ હજી હાથમાં નથી કે આપણે થોડો ઘણો લઈ લેવી. કા નયન લેવો છે ને લીમડો? હાલે આવી જા આવી જા આવી જા, આવી ગયો, ઘણો બધો આવી ગયો. આટલો બધો જોઈશે નહીં કા નયન?
હા,
હા, અમર નયન અસલ મીઠો જવાબ આપે. હા કા ના ના બીજો નથી લેવા જાવું, તારે તારે આટલું લેવા. બસ હવે આટલો ઘણો, આનું કઈ પછી કઈ શરબત ન બનાવવાનું હોય, કહુંબો કેમ પીવી એમ થોડો થોડો જ લેવાનું હોય કા નયન? જેમ કે કહુંબો પીતા હોય ને એટલું જ લેવાનું હોય, કઈ શરબત ન આનું બનાવવાનું હોય. અત્યારે પાંચ દી પીવી ને તો સારું. તો આપણે જો બાજરીમાં આટો મારવા આવી ગયા છે, હમણેથી આપણે બાજરીમાં આવતા જ નતા. કામ હોય આપણે ઝાર વાઢવાનું તો એ આમ ઓલી બાજુથી વાઢીને અને વ્યાજ આવી, કઈ બાજરીમાં આવી નહીં. આજ પાછા આવી ગયા છે અને જોઉં છું ને તો હું વિચાર કરું છું કે આવી બાજરી હોય નાની નાની, આમ જો આવડી આવડી અને ડુંડા હતા આવી ગયા છે, એટલે હવે આવડી જ બાજરી રે, કઈ વધે નહીં કઈ. તો આમ જો તો કુપાલ આવી બાજરી હાવ
તો આવી બાજરી હોય ને તો કેવી હોય?
તો મારા બાપુની તો બાજરી વાવતા હતા મોટી મોટી, આમ તું ઊંચો હાથ કરીને ત્યારે માંડ માંડ તું ડુંડે આંબી કે એવડી મોટી મોટી થતી હતી.
તો તમારા બાપુની ક્યાં ક્યારે વાવતા હતા બાજરી?
ચોમાસે.
તો ચોમાસામાં તો બધાને મોટું જ હોય બધું, કારણ કે ચોમાસામાં પાણી ભરપૂર મળતું હોય એટલે તો બધો પાક હોય મોટો થાય. અત્યારે તમને ખબર ઉનાળો ચાલુ છે, એટલે ઉનાળામાં તો અત્યારે શું પાણી બહુ હોય ને એટલું હોય કાજ હું ડુંડિયું ને એવું આવવા મળે.
હમ એવું હોય એને. આ ઉનાળુ બાજરી થાય ઈ તો હા હું ભૂલી જ ગઈ. એક વર્ષ તો એવડી બાજરી હતી ને ગોપાલ, આ પેલા વાઢવી પડી હતી.
હા. ઠેક.
આમ પસાટે જેમ કે આમ આડા કેરા હોય તો પછી આમ પસાટ બાજુ પાણી ભરાતું હોય ને ત્યાં બહુ જ મોટી આમ ડુંડે નો અંબાય એટલી.
હા. હા.
પછી પેલા છે ને વાઢી નાખી એટલી કાઠાળી બહુ બાજરી હતી ને ઈ પેલા વાઢી નાખી અને પછી નણી હતી, એવડી મોટી બાજરી હતી.
હા.
અને આ તો અમારે નણવાન થશે ને ત્યારે નયન ને બધાય નણી એક છે, રોશની ને બધાય નણી એવી બાજરી છે.
ઠેક.
જો નાની નાની છે હાવ.
તો
આ તો ઉનાળુ બાજરી કહેવાય એટલે એટલો ફેર તો હોય, પણ હું ભૂલી ગઈ કે આ ઉનાળુ બાજરી છે એમ. ચોમાસે એવડી જ બાજરી થાય, આ ઉનાળુ બાજરી આવડી જ થતી હશે. કા નયન નયન શું કરવા માંડ્યો? ક્યાં વહી ગયો? તો જો આપણે બાજરીમાં આટો માર્યો અને ત્યાંથી પાછા આવતા રહ્યા. અહીંયા ખડ છે, ત્યાં આપણે જો થોડીક અમથી સેવડી વાવી છે, ત્યાં આપણે સેવડી કાપવા આવ્યા છીએ. કા નયન નયન ને સેવડી ખાવી છે તો આપણે એને એક રાડું કાપી દેવી.
હે કાકી, તમે આ હાથેથી શેવડી કાપો છો તો તમને લાળુ ને એવું કઈ વાગશે નહીં?
હે
ફા વાગી નહીં જાય હાથમાં?
ના ના, આ લાડુ વાળી નથી, નકર તો આમાં અડાય તઈ આને લાડુ જ ન આવે.
એવું છે?
જો આ લાડુ વિનાની સેવડી છે, નકર તો હાથે આમાં અડાતું હશે.
ઠેક.
આ લાડુ વાળી વવાય નહીં આપણે છોકરા વાળાને.
ઠેક.
આ જો આ ખડ હોય ને આ બહુ વધારે પડતું મોટું થઈ જાય ને એટલે આમાં હતન લાડુ થાય છે. અને કુણો કુણો વાઢ હોય ને મડવીને વાઢવા તો નો લાડુ હોય, નકર પછી આમાં હતન થઈ જાય છે આ ખડમાં હતન. આપણે સેવડી એવી નથી લાડુ વાળી, નકર તો દાંતડા વિના આનો સાળો કરાય.
એટલે જ તેને મેં બધા લોકોને જોયા છે એ દાંતડાથી ને વાઢીને પછી લઈ જતા. આ તમે હાથેથી કાયા ઉમાળતા હતા એટલે મેં કીધું લેને પૂછ્યું.
હા, આ છે લાડુ વિનાની છે. જો ખડ મૂળમાંથી ઉપાડી લીધી.
કાકી તો બહુ બળુકાર હો અમારે.
બળુકર આમાં બળુકર તું કેસ મને.
તો.
હાલો હવે આપણે આ ક્યાં નયન ગયો? હાલો ને આ વ્યાજ આવી પેલા. હાલો તો હવે જો સુરજ દાદા આથમી ગયા છે અને અંધારું થવા માંડ્યું છે, આપણે ઢોર દોવાનું ટાણું થઈ ગયું છે, તો હવે વ્યા જઈશું ઘીરે. તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.